મુ કોમિલ ભાઈ ને કોક કહો તા મારા દવા હો અલ્યા તારી માં ભાઈ આવો તો હારું પૈસા લઈ ના દબ બતાવે માથે આર્જરી નઈ કોઈ પૈયા ના એ હું કાળું કોક ના પૈસા માં ભાઈ ના આવો કેટી પૈસા લાવું કોક એ જો કોકાલા તો ચાલી લક્ષ્ય માર વર્તાયા એ અલ વા કાકા કાઈ આપણે કે હવે લેવાનું કે કે આપણે વર્તલીએ ને કે કશું કે ઓગે બેફતો કે પેલા તો હું એટલો મારતી જ ન કે વા કાકા વર્તલી તો બધું મટી ગયું પૈસા નહી ગાવા લાગી જ ન એ પૈસા વા તાર પૈસા નહી પૈસા લેવા આવી આ દવા ગળા હોય માં તો પૈસા નહી શું થી હોય તો પૈસા લાગી આ ભાઈનો ભાઈ ના તાવ આવ્યો છે તો પણ પૈસા નહી માં દોડી ઓ માં ન આવું છું તું કે હા કો જો ને ના દવા ખો જેવા ગણો હું તઈ જીતું તા મા કા કઈ દશા માં વટી જો તો કે તો મટી દીધું હા ઓ કા કે દશા માં હોય મા કાકો કો જો હું વળક લો એમ તો કા કો পইচাছ

અને હું એ બેઠો ઉભલા ભલા છે પૈસા લેવા બરાઈ ને સમલા જનાલ પછી હું આવો છે તમારો મારો આવો છે હું જાવું હા દાદા હોરા કે છે મને તો તો મોકલે તો જ નહીં પડશે હું કરું

પણ કેમ કોમ કરીને પૈદ લાયો આયા તમહો કે હું તો ક્લો ટીકા ચમલના છોક્યા પૈસા લેજો તને કોઈને આરે તમન તો હું ઉંઘવા દે છુ અલ્યા નો ના મને ના આપણો બેંજો નઈ પૈદ આવે આપણે 2000 પાક કરવા નું આ બેંજો પૈદ આવે આ કેટલી ભારે હી આ તો કયું પર ઈ ઈંગમ પૈસા ના લેવાય કો બીજું જે કો હોય એ કરું કો પર આ લોના ફી વેતી રાય ના ડોલો મે સા પૈસા નું આ શું પાવડો લઈ લેતી હું બરિયાને દુકાન પર રાખશે એ આવો આ પાવડી છે બધી

પૈસા આલ્યા તો તને તું દવાખાના જીયો હો દવા થઈ આઈ ભેગો આવી નહીં આ હું દશમાના પૈસા તો આલ્યા છે એટલે અલ્યા હું પૈસા લાયો એ તોથી કરી આ તો ને કરી દવા દવા લ્યા જો મને મુક Tao là tông mùi tỉa tóc để chào màn em và đẹp mùi tỉa tóc mày mùi tỉa tóc mày mùi tím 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 આ રસ્તા પર કોક આપણે ભાઈ જાય આપણે પેલો સુમસાન રસ્તો જોયો તો જંગલ તરફ જાય ઇકન કોક ને જઈને લીંચી હોય ના લૂંટા હોય લૂંટ્યું ને તો કોક આપણને આ લુ કરી ગાડી સાઈડમાં માં બેલ્ટ આવ ગાડી તો મેલ દીધી છે સાઈ હો પણ આપણે આ પેલું બધે સારી એના કોઈ વેકન તો પોલીસ પોલીસ ને કોઈ કહી દે ને તો લુતા પછી એને આપણે બધું ઓઠા જતા રહી આ જંગલ વાળો રસ્તો હોય ને

પૈસા ગણપતિ ની જગ્યા એક બે તારીખ પૈસા ગુરુ ભેજા જાવડે મા પૈસા જ જબરદસ્ત પૈસા આવે કે તો ગુંડા કદી કોઈ પાસે નહિ આવતા दे चमन वो ले ना आलो की पइया अरे आ रहु दे चमन आलो की आओ दे चमन बात तो चले आलो की चमन करो आलो की ना माज वो मैं सुप्तू रे भाई ये भाई आलो की दे चमन नहीं सोई ना आ हा हा अरे रुको कीरो दे चमन की कोता सोले बोले दे चमन बोले आलो की जाए दे चमन सुन आवी लिया आलो તમે પૈસા બહાર લાવ તમારે મૂર્તિ લાવવાની પૈસા બહાર મૂર્તિ લાવવાની હો પૈસા બહાર શેજન નકો આપની ગાડી પડી આપનો બાઈક ઇક જઈન ભાગ પાડીયો હો પાડે ભાગ હો લે હેટ્ટ ઇક જઈન ભાગ પાડીયો હો મું ટીચર તો લાયો તેરા ગુન્ડામાં પૈસા લઈ ગઈ હવે હું કોણ કો સમજતો નહી પૈસા લઈ જાય ને ભાઈને દવાઈ દેતો લાયો હવે હું કરું

દશમા ભક્તિ કરી પછી જય દશમા ફૂલ થઈ ગઈ અમારી છોકરાને તલુ કર્યું અને અમને માફ કરી દીયો અને આ છોકરાને પૈસા પાછા લઈ લેઈએ અને ગમી તે ક જય એવું કરતો તો લે અલ્યા મને દાહ દિવસ અંધાર ગોટ અને વધારો થઈ ગયો હતો અને આ પેલો ભાઈને તું કહેતો દશામાન નહીં છોડી વધારો કરી એવું કહેતો હતો ને કે મને તું વધુ ગોડો થઈ ગયો મને લાગ્યો એ ભક્તિ કરીને ત્યાં તો આપણે છોડ્યા જ છીએ એટલે હું કીધું ખાવી દશામાન દશામાં અમે જે પૈસા લીધા ને એ લેવું અને અહીં માફી માગશું અમે ઝેટ માફી માંગવા જવું પડશે અને એની ચીતે ચોકાન છે ખબર હે એ ખબર હે નહીં આપણે ખોરતા ખોતા જઈએ તે પેલી બાજા હા મને લાગે તો સાચું હતું એને દશામાન વરત લેવાનો હતા ને ભાઈ દવા કરાવવાની હતી એટલે હે આપણે જઈએ દશામાન દશામાં દશામાન દર્શાને કરતા જઈએ અને એના હજુ તો પણ દશામાં વરત લઈએ મૂર્તિ લાવશે કે રહ્યો એ લાવે ને પછી આપણે દર્શન કરવા જવું પણ પહેલાં તો જઈએ હે ને એને બાફી મારતા જઈએ પૈસા હાલતા જઈએ દશામાન મહિ નાખીએ આ તો ખાલી આ વધારા જ કરાવી ખાલી કે એ બાઇક તો હા પડે આપણે બાઇક બાઇકે ચોરીનું હોય ને એટલે કે બાઇકે પેલો એકલાું આપણે ચોરી દઉં એ લઈ આપણે

રોજ વેખા રસ્તો હતો ને જંગલવાળો બધા કામ બધાને અને અમે ત્યાં કઈ કઈ ને એવું નીચે અમે અમારી ધંધો જ હતો પણ અમે તને ઊંટ્યો ને પછી અમે પૈસા ભાગ પાડતા ને એટલે આ પૈસા ના પૈસા નહીં લેવા ને થઈ ગયો હું થઈ પૈસા ફોન કર્યો હતો ને અમે અમે તને પૈસા લવાયા હી અને હું કહું

પાડો યાર દેહતાજી ની અંધે હું તો હા મેં તો હો પરસેની કરવાની કે બીજી ફોન ના કરાય આપણે લક્ષ્મીને ફોન કરી કે કેવો ધરા થઈ ગયા કેવો ગોડો થઈ ગયો તું આ પેલે શેખ નહી આવા જંતુપુરૂ કર આવતા હું કેવું એટલે એવું જંતુ જ નઈ કરવાનો આપણે તો ગોડા થઈ ગયો બેરખી ગયો છું કે આવ રીતા ઘર હા એટલે ભાઈ તો ઉંજો પડ્યો મોડો પડ્યો ભૈયા

તને પૈસા પહાય ન કે ના આવો માર એમ દોરા એમ કેવું કઈ છે કા હવે એટ આપણો મૂર્તિ લેવા હા હાલ હેડ